જય મા ગાયત્રી. આજે આપણે મા ગાયત્રી ચાલીસાનો પાવન પાઠ કરવા જઈ રહ્યા છીએ. ચાલો ભક્તિભાવથી પાઠ શરૂ કરીએ. શ્રી ગાયત્રી માતાય નમઃ. હ્રીં શ્રીં ક્લીં મેઘા પ્રભા જીવન જ્યોતિ પ્રચંડ શાંતિ ક્રાંતિ જાગૃતિ પ્રગતિ રચના શક્તિ અખંડ જગત જનની મંગલ કરની ગાયત્રી સુખધામ પ્રણવો સાવિત્રી સ્વધા સ્વાહા પૂરણ કામ ભૂર્ભુવસ્વઃ ઓમ યુત જનની ગાયત્રી નિત કલિમલ દહની અક્ષર 24 પરમ પુનીતા ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. શાશ્વત શતો ગુણી શતરૂપા સત્ય સનાતન સુધા અનુપા હંસારૂઢ સિતંબરધારી સ્વર્ણ કાંતિ સૂચિ ગગન બિહારી પુસ્તક પુષ્પ કમંડલુમાલ શુભ્ર વર્ણ તનુ નયન વિશાલ ધ્યાન ધરત પુલકિત હિત હોય સુખ ઉપજત દુઃખ દુર્મતિ ખોઈ કામધેનુ તુમ સુરતરુ છાયા નિરાકાર કી અદ્ભુત માયા. તુમ્હારી શરણ ગ્રહે જો કોઈ તરે સકલ સંકટ સો સોઈ. સરસ્વતી લક્ષ્મી તુમ કાલી દીપે તુમ્હારી જ્યોતિ નિરાલી તુમ્હારી મહિમા પાર ન પાવે જો સારસ્વત મુખ ગુણ ગાવે. ચાર વેદ કી માતુ પુનીતા તુમ બ્રહ્માણી ગૌરી સીતા. મહામંત્ર જીતને જગ માહી કો ગાયત્રી સમ નાહી સુમરિત હિય મેં જ્ઞાન પ્રકાશે આલસ પાપ અવિદ્યા નાસે. સૃષ્ટિ બીજ જગ જનની ભવાની કાલ રાત્રિ વરદા કલ્યાણી બ્રહ્મા વિષ્ણુ રુદ્ર સુર જેતે તુમ સો પાવે સુરતા તે તે. તુમ ભક્તન કી ભક્ત તુમ્હારે જનની હી પુત્ર પ્રાણ તે પ્યારે. મહિમા અપરંપાર તુમ્હારી જય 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 ત્રિપદા ભયહારી પૂરિત સકલ જ્ઞાન વિજ્ઞાન તુમ સબ અધિક ન જગ મેં આના. તુમહિ જાની કછુ રહે ન શેષા તુમહિ પાય કછુ રહે ન કલેશા. જાનત તુમહિ તુમહિ હો જાઈ પારસ પરસી કૃતાર્થ સુહાઈ. તુમ્હારી શક્તિ દીપે સબ ઠાઈ માતા તુમ સબ ઠોર સમાય. ગ્રહ નક્ષત્ર બ્રહ્માંડ ધનેરે સબ ગતિવાન તુમ્હારે પ્રેરે. સકલ સૃષ્ટિ કી પ્રાણ વિધાતા પાલક પોષક નાશક ત્રાતા. માતેશ્વરી દયાવ્રતધારી તુમ સન તરે પાતકી ભારી. જા પર કૃપા તુમ્હારી હોય જા પર કૃપા કરે સબ કોઈ. મંદ બુદ્ધિ તે બુદ્ધિબલ પાવે રોગી રોગ રહિત હો જાવે. દારિદ્ર્ય મીટે કટે સબ પીરા નાસે દુઃખ હરે ભવ ભીરા. ગૃહ કલેશ ચિત્ત ચિંતા ભારી, નાસે ગાયત્રી ભયહારી. સંતતિહીન સુસંતતિ પાવે, સુખ સંપત્તિ યુત મોદ મનાવે. ભૂત પિશાચ સબે ભય ખાવે, યમ કે દૂત નિકટ નહીં આવે. જો સધવા સુમિરે ચિત લાઈ, અક્ષત સુહાગ સદા સુખદાઈ. ઘરવર સુખ પ્રદ લહે કુંવારી, વિધવા રહે સત્યવ્રતધારી. જયતિ જયતિ જગદંબ ભવાની, તુમ સરોર દયાલુ ન દાની. જો સદગુરુ સો દીક્ષા પાવે, સો સાધન કો સફલ બનાવે. સુમરિન કરે સુરુચિ બડભાગી, લહે મનોરથ ગ્રહી વિરાગી. અષ્ટ સિદ્ધિ નવનિધિ કી દાતા, સબ સમર્થ ગાયત્રી માતા. ઋષિ મુનિ જતિ તપસ્વી જોગી, આરત આરતી ચિતિત ભોગી. જો જો શરણ તુમારી આવે, સો સો મન વાંછિત ફલ પાવે. બલ બુદ્ધિ વિદ્યા શીલ સ્વભાવ, ધન વૈભવ યશ તેજ ઉછાવ. સકલ બઢે ઉપજે સુખ નાના, જો યહ પાઠ કરે ધરી ધ્યાન. યહ ચાલીસા ભક્તિયુત પાઠ કરે જો કોઈ, તા પર કૃપા પ્રસન્નતા મા ગાયત્રી કી હોય. આ પાવન વિડીયોમાં મા ગાયત્રીની દિવ્ય ચાલીસાનો પાઠ રજૂ કરવામાં આવ્યો છે. મા ગાયત્રી જ્ઞાન, બુદ્ધિ અને શુદ્ધતાની અધિષ્ઠાત્રી માતા છે. તેમની કૃપાથી મન શાંત થાય છે, વિચાર પવિત્ર બને છે અને જીવનમાં સકારાત્મક પ્રકાશ ફેલાય છે. દરરોજ ભક્તિભાવથી Maa Gaytri Chalisa સાંભળવાથી આત્મવિશ્વાસ વધે છે અને આંતરિક શક્તિનો અનુભવ થાય છે. જો આપને આ ગાયત્રી ચાલીસાનો પાઠ મનને સ્પર્શ કરે તો લાઈક કરો, શેર કરો અને વધુ ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા ગાયત્રી.